અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતા નો અરી અભય ટાઈમ્સ સુરત થી આવી રહેલ શિક્ષણ જગતના એક મોટા સમાચાર પર આજે સૌની નજર રહેશે રાજ્ય સરકારે રાતોરાત એક એવો નિર્ણય લીધો છે જેને શિક્ષકો અને શિક્ષણ જગતમાં ખળભળાટ મચાવી દીધો છે સુરતમાં આજે શિક્ષણ જગતમાં એક ચોંકાવનારો નિર્ણય સમાવ્યો છે ગુજરાત સરકારે અચાનક જ એક પરિપત્ર બહાર પાડ્યો છે જે મુજબ હવે ગુજરાતી માધ્યમના શિક્ષકોને ઉર્દુ અને મરાઠી માધ્યમના વિદ્યાર્થીઓને ભણાવવાનું અને તેમની દેખરેખ રાખવાની રહેશે આ નિર્ણય ગાંધીનગરના ઉચ્ચ સચિવાલય દ્વારા લેવામાં આવ્યો છે સોનાને સૌરાને સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે જો ગુજરાતી માધ્યમના શિક્ષકને મરાઠી કે ઉર્દુ ભાષાનું જ્ઞાન ન હોય તો પણ તેમણે આ વિદ્યાર્થીઓને ભણાવવું પડશે આ નિર્ણય સરકારી શાળાઓના મુખ્ય શિક્ષકોની જિલ્લા બદલી દરમિયાન ગુજરાતી માધ્યમના શિક્ષકોને અન્ય માધ્યમની શાળાઓમાં ગોઠવવા માટે લેવામાં આવ્યો છે આ નિર્ણયનો એચ એટલે કે હેડ ટીચર એટીટ્યુડ ટેસ્ટ પાસ કરેલા શિક્ષકો દ્વારા સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે સુરત જિલ્લા શિક્ષક સંઘ સહિત અન્ય ઘણી સમિતિઓએ આ નિર્ણય સામે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે એચ ટેટ શિક્ષકોની જિલ્લા ફેરબદલીમાં આ રીતે ખોટા માધ્યમમાં મૂકવાનો છ માધ્યમ દ્વારા વિરોધ નોંધવામાં આવ્યો છે પરિસ્થિતિ એ હદે વણસી છે કે શિક્ષક સંઘોએ જો ખોટા માધ્યમમાં શિક્ષકોની બદલી કરવામાં આવશે તો આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે પાલિકા સંચાલિત શિક્ષણ સમિતિમાં એક સ્ટાર્ટ શિક્ષકોની બદલી કેમ્પમાં પહેલા જ વિરોધમાં શરૂ થવા લાગ્યા છે નગર શિક્ષણ સમિતિ દ્વારા આજે એક સ્ટેટ શિક્ષક માટે બદલી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે પરંતુ પ્રાથમિક શિક્ષણ સંઘ મંડળે પણ આ પરિપત્રનો વિરોધ કર્યો છે તેમનું કહેવું છે કે જો પરિપત્રનો અમલ કરીને ખોટા માધ્યમમાં શિક્ષકોની બદલી કરવામાં આવશે તો તેઓ કોર્ટ સુધી પણ જઈ શકે છે મારું નામ દિનેશ વાજ મહામંત્રી રાષ્ટ્રીય મહાસંઘ સુરત આજે શાળા ક્રમાંક ત્રણસો અડત્રીસ જંગીરાબાદ ખાતે એસ્ટાર્ટ મુખ્ય શિક્ષક જિલ્લા ફેર બદલી નો કાર્યક્રમ છે સદર કેમ્પનો વિરોધ ખાસ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કે અગાઉ ચાર માસ અગાઉ હેટ આજ આ જ કેમ્પ પણ સુરતના શિક્ષકો માટે આંતરિક કેમ્પ કહેવાય એને એ આંતરિક કેમ્પની અંદર સુરતમાં જે શિક્ષકો હતા એ બીજી સ્કૂલ માટે અન્ય માધ્યમની સ્કૂલ માટે માગણી કરેલી પણ જે તે સમયે એવો નિયમ બતાવીને ના પાડવામાં કે તમારી નિયુક્તિ જે તે માધ્યમમાં થઈ છે એટલા માટે તમને પહેલાં માધ્યમની અંદર નહીં જવા દેવામાં આવશે તો બે મહિનામાં તો આવું તો શું થયું કે આજે આ જે કેમ્પ થઈ રહ્યો છે એ કોઈપણ માધ્યમનો બાદ વગર થઈ રહ્યો છે માધ્યમમાં શિક્ષકની ભરતી કરવામાં આવે ત્યારે બી આનું ધ્યાન રાખવાનું કે આવું કેમ કરવાનું શું ઉદ્દેશ છે હવે એ ઉદ્દેશ કેમ આવું થઈ રહ્યો છે જ અમારા પણ સમજની બહાર છે કારણ કે જ્યારે પણ અન્ય માધ્યમની અંદર ભરતી કરવામાં આવે કે ગુજરાતી માધ્યમની ભરતી કરવામાં આવે તો જે તે વખતના ક્વોલિફિકેશન એમની ડિગ્રીને આધારે એ માધ્યમમાં આવે એક વખત તમે નિયુક્તિ લઈ લીધી પછી તમે માધ્યમ બદલી નથી શકતા તો આ કામમાં આવું તો કઈ રીતે આ નિર્ણય લેવામાં આવ્યો એનો જ અમને એક વાંધો પડેલો છે આમ તો આ બદલી કેમ્પ હતો એ અંગેનો પરિપત્ર ચોથી તારીખે થયેલો હતો અને સોળમી તારીખે કેમ્પ હતો પણ એ કેમ્પ કઈ રીતના કરવો એ અવઢળ હતી તો અમે જે તે સમયે વિરોધ નોંધાય કે ભાઈ કેમ્પ કરવો હોય તો તમારે અગાઉના જે કેમ્પ થયા છે એ પ્રમાણે માધ્યમ મુજબ જ કરવાના જ થાય છે અમને કીધું કે ના એ રીતના નહીં આવતો તો માધ્યમ વગર કેમ કરવાની સૂચના છે પણ અમને લેખિત આપો આવી કોઈ સૂચના આવે તો એ સૂચના ગઈકાલે મોડી રાત્રે આવી કે ભાઈ ટાઈમ જે થવાના છે માધ્યમના બાદ વગર થશે આમાંથી બાળકોને તો મુખ્ય તકલીફ બાળકોને જ પડશે બાળકોને તકલીફ એ પડવાની છે કે મુખ્ય શિક્ષક છે એ શાળાનો આત્મા હોય છે એ શાળાનું સંપૂર્ણ વહીવટી શૈક્ષણિક સંચાલન છે બાળકના વિકાસનું એ બધા મુખ્ય શિક્ષક જ કરતો હોય છે કારણ કે બાળક સાથે એના વાલી સાથે જે તે ભાષામાં એને સમજ પડે એમાં વાત કરવાની છે બીજા હવે અન્ય માધ્યમના મુખ્ય એ બધું કરવામાં તકલીફ પડશે બાળકોને પણ એ બધી વસ્તુ સમજવામાં તકલીફ પડશે સાચી મુખ્ય શિક્ષકને ને અઢાર તાસ પણ લેવાના હોય છે એ માતૃભાષા જ નહીં આવડશે જે વિષયમાં મેં એમને સ્નાતકોનાતક કર્યું હોય એના પીરિયડ કઈ રીતના લઈ શકશે